સરવાળે એટલું કહી શકાય કે માતૃભાષા વગર કંઈ થવાનું નથી. એક સીધી વાત કરીએ આપણે કે કંઈ સોદો કરવાનો હોય, આપણે કોઈ વસ્તુ લેવાની હોય, એ તમે અંગ્રેજીમાં રજૂઆત કરો અને તમારી માતૃભાષામાં રજૂઆત કરો તો કેવું થાય? તમને ફાવટ કેમાં આવે? માતૃભાષામાં આવે. એટલે માતૃભાષાની સીધી ઓળખ એક આપવી હોય તો એ આપી શકીએ કે જે ભાષાને આપણે ભણવી પડતી નથી, એ ભાષા ભણવાની જરૂર પડતી નથી, એના માટે તમારે લખવું પડતું નથી, એ તમને વારસામાં મળે. કહેવાય ને કે માં, માતૃભૂમિ અને માતૃભાષા એ ત્રણે તમને જન્મતા વેત મળે છે. જ્યારે રામાયણની અંદર રાવણ મૃત્યુ પામ્યો પછી લંકાની ગાદી છે એ રામ છે એ વિભીષણને સોંપે છે. ત્યારે વિભીષણ કહે છે કે આ રાજ કારભાર તમે સંભાળો એમ. ત્યારે રામ શું કહે છે, ભગવાન રામ, કે અપી સુવર્ણમય લંકા નમે રોચતે લક્ષ્મણ, જનની જન્મભૂમિ સ્વર્ગાદિપી ગરીયસી. આ સુવર્ણ લંકા છે ને એ મને ગમતું નથી. આ ભલે ધન વૈભવથી ભંડાર પુષ્કળ ભરેલા છે આ લંકાની અંદર, પણ મને મારી માતૃભૂમિ તરફ જવાનું મન થયું છે, મને મારી માતૃભૂમિ ગમે છે. એટલે આ રીતના માતા, માતૃભૂમિ અને માતૃભાષા એ આપણી ઓળખ છે, બરાબર? બીજું કે માતૃભાષા છે ને, આપણા તમે બે ત્રણ છોકરીઓએ વાત કરી હતી કે ભાઈ કૂતરું પાછળ દોડે આપણે હેડ કહીએ ને, એ આપણી માતૃભાષા. અને હેડ કહું તો જ કૂતરું ત્યાંથી ભાગે. બાકી એક્સક્યુઝ મી ને go go ને તમારે બચકો ભરી લે, સમજાય ને?
Go go
અને ખલીલ ધનતેજવીએ કીધું ને કે ભાઈ જેને મારી વાત સમજાતી નથી એ સમજવું કે એ ગુજરાતી નથી. એટલે ગુજરાતી વિશે તો ઘણું બધું કીધું ભાઈ, કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, અરદેસર ખબરદારે કીધું. એટલે દરેક ભાષાને પોતાની આગવી પ્રતિભા હોય છે. અહીંયા વાત માતૃભાષાને એટલા માટે કહેવામાં આવી કે 21મી ફેબ્રુઆરી I think 1999, 99ની અંદર એક યુનોમાં બેઠક મળી અને બેઠકમાં સરવાળે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, માતૃભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થવું જોઈએ. કેમ કે દરેકને પોતાની ભાષા છે. હવે જો એ ભાષા છે એ લુપ્ત થઈ જાય તો જે વારસો છે એ ટકી શકશે નહીં. એટલા માટે દરેક વિસ્તારમાં વસતા નાગરિકો પોતાની માતૃભાષા પ્રત્યે ગૌરવ અનુભવે એટલા માટે આજના દિવસને માતૃભાષા ગૌરવ દિવસ તરીકેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું અને ત્યાર પછીથી આજના દિવસને વિશ્વ માતૃભાષા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. બરાબર? તો વિશેષ તો બધા લોકોએ બહુ ઘણું બધું કીધું છે. હવે મારે ઝાઝું કેવું યોગ્ય નહીં. હવે તમે બધા થાકી ગયા બધા, બરાબર? પણ એટલું યાદ રાખજો કે એક વિશેષ એ પણ કહી દઉં કે અત્યારે સમય આંતરરાષ્ટ્રીય માર્કેટિંગનો છે, એટલે અંગ્રેજી ભાષાનો પ્રભાવ આપણા પર હોવો જોઈએ, બરાબર? અંગ્રેજી ભાષાનો પ્રભાવ આપણા પર હોવો જોઈએ, પણ આપણી માતૃભાષાનો અભાવ પણ ન હોવો જોઈએ, બરાબર? આપણી માતૃભાષાનો અભાવ પણ ન હોવો જોઈએ. મૂળ આપણી માતૃભાષા છે. જો તમને માતૃભાષા આવડશે ને તો બીજી ભાષા આપોઆપ આવડી જાય, એને શીખવી નહીં પડે. એવા વાતાવરણમાં તમે જાઓ એટલે તમને આપોઆપ બધી આવડી જાય. એટલે આજના દિવસે આપણે એટલો પ્રયત્ન કરીએ કે આપણે આપણી ભાષા વ્યવસ્થિત બોલવાનો પ્રયત્ન કરીએ. હું અને તમે બધા આપણી ભાષા શુદ્ધ રૂપે બોલી શકતા નથી, આપણી નબળાઈ છે, લખી શકતા નથી, ક્યાંય ને ક્યાંય ઘણી બધી ત્રુટીઓ રહી જાય છે. હમણાં વચ્ચે એક દિવસ એક લેખ મેં વાંચ્યો તો એમાં એવું હતું કે દિવસે ને દિવસે માતૃભાષાના શબ્દો છે બધા લુપ્ત થતા જાય છે. ગયા વર્ષે પેપરમાં એવું હતું, 38 શબ્દો એવા છે કે એ લુપ્ત થઈ ગયા. અત્યારે આપણી ભાષાના 38 શબ્દો એવા છે કે એ અત્યારે કોઈ બોલતા જ નથી. તમને ખબર હોય તો પેલા આપણે બધા બોલતા ગાતરમાં ને પડીખે ને ગાતરમાં ને, એ આપણે તળપદી ભાષાનો ટોન છે, બરાબર? જે શબ્દ કે જે ભાષા બોલવાની મજા આવે અને જે સાંભળવાની મોજ છૂટે અંદરથી, એ આપણી માતૃભાષા છે. એનો લેખો જ અલગ હોય.